મારો બ્લોગ્સ તો મેં મૂક્યો નથી. હવે આંટી બ્લોગ્સમાં હું આવી ગઈ, કેમ કે આજ મારા બ્લોગ્સમાં હે ને હે કંઈક આવી ગયું હે.
પ્રોબ્લેમ આવી ગઈ છે, તો આપણે હવે એ પ્રોબ્લેમ જોશું, શું પ્રોબ્લેમ છે.
હા,
જો આપણને સમજાય તો કરશું, નકર છેલ્લે. ચલો ગાઈસ, તમને દેખાડીએ. સાક્ષી જોઈ, પકડો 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 પકડો. એ એ એ સાક્ષીએ તો બધાને ઠકવાડી દીધા. વાગે તો કેવો, ક્યાં વાગે, ક્યાં વાગે? હવે જોઈએ, જો કેવા ગાંડા કાઢે.
કેમ છે? અત્યારે અમે જમવા બેસી ગયા છીએ. મંચુરિયન, ઇડલી બધું છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે તો આપણા ઘરે જો કોણ આવ્યું છે, આજે આપણે એમને તેડાવ્યા છે, કેમ કે આપણે જમાડવાના છે છોકરા. કેદુના હમણાં સંજય બાપુના છોકરા જમાડ્યા નથી, એટલે આજે છોકરા જમાડવાના છે. ને સવારમાં સાક્ષી ધામુ વયા ગયા સ્કૂલે, રવિરાજ પણ નાસ્તો કરીને વયા ગયા મેડિકલે, ને જયદ્રથ અત્યારે સૂઈ ગયો છે. ને હવે આપણે અત્યારે ઓઢણિયું છે 10 તો પૂરી કરી અને પછી રસોઈ બનાવવા લેશું, કેમ કે અત્યારે જો 10:30માં 5 ઓછી છે. છોકરાઓ 12:30 થશે ને ત્યાં છોકરાઓ આવી જશે. તો અત્યારે હું ફટાફટ ઓઢણી પૂરી કરી નાખું, પછી હું ને એન્જલબા થઈને રસોઈ બનાવી લઈ. હા, તો કામ આજે એને સ્પેશિયલ કામ કરવા જ આપણે તેડાવ્યા છે.
મેં રસોઈ બનાવી.
એમનેમ તો કાંઈ આવતા નથી, તો આજ થોડીક મદદ કરાવવા મેં કીધું આવજો. દીદીને ઓઢણિયું બાકી, અમે બે અત્યારે દેરાણી જેઠાણી જો ઓઢણિયું બાંધશું. કપડાં હુકવવાના પડ્યા છે.
આજે ગાઈસ, કપડા મુકવતી છે અત્યારે.
જો
હા,
વરસાદી વાતાવરણ, કેમ કે હવાનો વરસાદ ચાલુ હતો, અત્યારે ઘડીક રહ્યો છે. વાતાવરણ તો હજી એવું છે, એટલે કપડાં આપણે સુકાવ્યા નથી.
આજે ગાઈસ મારો બ્લોગ્સ તો મેં મૂક્યો નથી. હવે આંટી બ્લોગ્સમાં હું આવી ગઈ, કેમ કે આજ મારા બ્લોગ્સમાં હે ને હે કંઈક આવી ગયું હે.
પ્રોબ્લેમ આવી ગઈ છે, તો આપણે હવે એ પ્રોબ્લેમ જોશું, શું પ્રોબ્લેમ છે.
હા,
જો આપણને સમજાય તો કરશું, નકર છેલ્લે રવિ રાત તો છે જ કરવા માટે. ચલો કે અત્યારે ઓઢણી બાંધી લઉં, પછી મારે રસોઈ બનાવવાની છે.
અને પ્રોબ્લેમ સોલ્વ કરી નાખ્યો મારી થોડીક તો.
હા, એનો મોબાઈલ જોઈ લો, શું વાંધો છે એ.
નીકળતો હે ને મોબાઈલ વગર તો, યુટ્યુબ વગર તો હાલશે નહીં, તો કરવું જ જોઈએ.
ચાલો હમણાં થોડીક વારમાં મળીએ. અત્યારે ગાઈસ 12 વાગી ગયા છે ને હવે આપણે બનાવવાની લેશું રસોઈ. અત્યારે લગી હું ને એન્જલ બા રીલ્સ ઉતારતા હતા ને એના મોબાઈલમાં બોકે ચડતા હતા. એના વિડીયો ડિલીટ થઈ ગયો છે, એટલે એને અમે જોતા હતા, પણ હવે વિડીયો પડશે નહીં. અમે લોકો સાથે ફરવા ગયા હતા અનારગઢ, તો એને ગાઈડલાઈન આવી છે. એ વિડીયોમાં થોડોક સીન એવો હતો કે મોટે સાહેબ પારી હાલતા હતા, એટલે જયદ્રથને તેડીને, એટલે યુટ્યુબ વાળાએ એને મંજૂરી નથી આપી વિડીયોને, અત્યારે એનો અનગઢ વાળો વિડીયો અપલોડ નહીં થાય, તો હવે નેક્સ્ટ ટાઈમ અમે જ્યાં ફરવા જશું ત્યાં એનો વિડીયો એ અપલોડ કરશે. ને અત્યારે અમે ને એન્જલ બાજુ રહી છીએ રસોઈ બનાવવા. એ હું અત્યારે ખીર બનાવવાની તૈયારી કરું છું. ભાત ને એવું મૂકીશ ને કાજુ બદામ ને એવું સુધારીશ. જો અત્યારે અહીંયા દૂધ થઈ ગયું છે, હવે આપણે તૈયારી કરી લઈ, કેમ કે હમણાં 1 વાગે ત્યાં છોકરાઓ આવશે. તો સવારની બાંધા લઈને બે કીધી, વાસણ પડ્યા જ હજી. હવે એન્જલબાને કહું વાસણ કરી દે અને મને શાક સુધારી દે. બટેટાનું શાક કરવું છે તો એ મને હવે શાક સુધારી દે. ત્યાં જઈ સૂતો છે ત્યાં આપણે બનાવી લઈ, લોટ બોટ બાંધી લઈ. ચલો ગાઈસ, હાલે બટુ.
હા, તમે બની.
આમ જો એને લોટ કાઢ્યો એમ ઘંટીમાંથી અને એમને આમ જો રાખી દીધું. અમારા જો આ જીના બાપા કપડાં બદલાવા જાય છે, નાવા જાય છે. આવો ફટાફટ હાલો, હમણાં 12:30 થઈ જાય છે ને નખરાળા.
હું કાંઈ નથી કરતી ગાઈસ, જો હું બ્લોગ્સ બનાવવા લઉં છું.
આપણે મીશોમાંથી પાર્સલ આવ્યું છે, ચાલ ભાઈને આપણે પૈસા આપી દઈએ. શું આવ્યું છે હમણાં તમને બતાવું.
આ બે નથી બોલવું ભાતું છે તમારું. આપણે કઈ જગ્યાએ દેવાનું હોય?
આપણું પાર્સલ આવી ગયું છે.
ગાંધીને જડા ઊભો.
જો એન્જલબા લઈને ઊભા છે. શું છે હમણાં બતાવીએ તમને.
કેટલા વાર લાગે?
રિટર્ન લઈ લે. ચલો 90 રૂપિયાનું પાર્સલ છે ગાઈસ, 10ની નોટ પાછી.
એવું બહાર આવો ને તો સ્મેલ આવે છે.
એ મારું દૂધ મેં મૂક્યું છે. તો તમારા એન્જલબા કઈ ધ્યાન નથી રાખતા, મારી હારોહાર આવી જાય. લાવો શું છે પાર્સલમાં મને જોવા જેવું. ચલો ગાઈસ બતાવું તમને શું છે. થઈ ગયું છે દૂધ
ના, બાકી.
તો બંધ?
લાવો લાવો, હું બોક્સિંગ કરી. તમે શું કરતા હતા?
એમ નહીં તો તમે ગેસ બંધ કરી દીધો દૂધનો
ના, ગેસ ચાલુ છે, જોવો.
ક્યાં? હા તો વાંધો નહીં, એમ ન થાય. નહીં ને મેં બટેટા ક્યારના સુધારવા દીધા છે, મેં લોટ બાંધી લીધો પણ એના બટેટા ન સુધાર. ચલો ગાઈસ તમને દેખાડીએ શું મગાવ્યું છે. લગભગ તો મેં મગાવી હતી મુલતાની મીટી ને એલોવેરા જેલ. જો મુલતાની માટી મગાવી છે ને ગુલાબ જળ, એલોવેરા જેલ ને આ પીછી આવી છે.
હમણાં તો આપણે રખડી રખડીને તડકાના હે ને મોઢાની હાવ દેઈ નાખી છે, એટલે જો મગાવ્યું છે. થોડાક રૂપાળા થઈ જાય ને કાળા થઈ ગયા હી તો એટલે મગાવ્યું છે. પણ એલોવેરા જેલ કાંઈ બરોબર લાગતું છે નહીં. લગભગ તો એવું લાગે છે કે મારે આ પાર્સલ રિટર્ન કરવું જોશે. ચાલો જોઈએ શું થાય છે શું નહીં કે ખબર નહીં, તમને આગળ જણાવીશ. હા, ગુલાબજળ સરસ આવ્યું છે. આ છે મસ્તીનું. પેલા આપણે ડેટ જોઈ લઈએ. ઓહો હો, આની એમઆરપી છે 500 રૂપિયા ગાઈઝ. આટલા ગુલાબજળની એમઆરપી 500 રૂપિયા આપી છે, પણ આમાં ડેટ આપી તો નથી, એટલે જોખમ ન લેવાય. ખોટું વધારે મોઢાની દેવાઈ જાય એના કરતાં રિટર્ન જ કરી દેવાય ગયા. આમાં આપણે દૂધમાં કાજુ, બદામ, પછી એલચી પાવડર, ખાંડ નાખી દીધું છે ને હવે એ ઉકળી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું ભાત, એટલે કે ચોખા આપણે એમાં નાખી દઈશું. આપણે મોરા ભાત બાફી લીધા છે, એમાં આપણે નાખી દીધા અત્યારે ચોખા. હવે આપણે આને ઘડીક ઉકળવા દેશું. આ ઉકળશે ઘડીક એટલે મસ્ત થઈ જશે ખીર. હવે આપણે ભાતની જો શાક વઘારવાની તૈયારી કરશું, કેમ કે અમારા છોકરાઓ આવી ગયા. જો અહીંયા ઝીણી આવી ગઈ છે અને અહીંયા ગપ્પુની આવી ગયા છે. જો છોકરાઓ જો બધું ઢોર ફફડ કર્યું આમ જો આવીને મમરાનો ડબ્બો જયદ્રથને દઈ દીધો. મારી ખીરાને જો સ્કૂલ યુનિફોર્મ ઉડાડી દીધો. મારી ખીર ઉભરાઈ જાય. ચાલો હવે આપણે શાક વઘારી લઈ. અત્યારે ગાઈસ જો આપણી રસોઈ બની ગઈ, હવે રોટલી એક બાકી છે. અહીંયા ખીર હજી ઉકળે છે. આપણે પિતૃ મા બાપની ખીર કાઢી લીધી, પછી ચાખી તો મોરી હતી, એમાં ખાંડ નાખીને હજી ઉકળવા મૂકીને અહીંયા વઘારાઈ ગયું છે શાક. અને છોકરાઓ જો અત્યારે જમવાના ટાણે મમરા બધા ખાવા બેસી ગયા છે. આમ જો,
આ મમ્મી, અર્પિતા આવવાની હે.
હા અર્પિતા આવવાની. આમ જો ખાઈ તો ગોઈ રૂપ આમ જો બધે વેરે છે.
આમ તો મેં
આ એક વાર તો કચરો એન્જલભાઈએ કાઢ્યો તે પાછા આમ જો બધે વેરા. આમ ખવાય છોકરાઓ. અમારો જયદ્રથ જો
ખાઈ દીધા, નથી જવું.
અત્યારે ગાઈસ 1 વાગી ગયો છે. હવે આપણે રોટલી બાકી છે તો રોટલી કરી નાખી. હા જો કેમ મને મારે છે હે, મને કેમ તું મારે છે હે?
ચલો ગાઈસ, હું રોટલી કરી નાખું. હવે ખીર થઈ ગઈ છે, લઈને રોટલી કરી નાખી. અત્યારે બધાય છોકરાઓ જમવા બેસી ગયા છે. એન્જલબા પીરસે છે બધાયને. જયદત્ત બધાયના લોહી પીવે છે. એમ જો હંધાઈની થાળીમાં જઈને થોડું થોડું ખાઈ આવે છે. અહીં આપણે સંજય બાપુની થાળી ધરી દીધી છે. એના છોકરાઓ જમે છે બધાય ને અમે કરી છીએ રોટલી. બપોરે છોકરાઓએ જમી લીધું, પછી અમે ફૂલ ફેમિલી સાથે બેસીને જમ્યા અને પછી કામકાજ કરી. મેં દીદીએ કામકાજ કર્યું અને એન્જલભાઈ કચરા પોતાને એવું કર્યું. પછી અમે લોકો બાંધણા છાપ્યા. જો ગાઈસ, કેટલા બાંધણા છાપ્યા. અને જો બપોરે આ કાલ ઘડી કર્યા હતા, છોકરાઓએ વીખી નાખ્યા. અને આજે ઓલા વર્કવાળાની ઘડી કરવાની છે, એમને બધા પડ્યા હે. એની હવે અમે ઘડી કરશું રાતે. અત્યારે કામકાજ કરીને બપોરે બાંધણાની છાપીને હજી તો સૂતીને ત્યાં અમારા મામાજીની આવ્યા, તો મામાજી આગળ ઘડીક વાર બેઠા અને કેટલા લગભગ 5:30 વાગે આરામ કરવા લીધો. અત્યારે 7 વાગે ઉઠી છું ગાઈસ. ઉઠી મોટા સાહેબના ને એના બાંધણા આવ્યા હતા ખોલવાના, બધા જો બહાર એમ રાખ્યા અને મા બાંધણા પાછા કલરવાળા થઈને આવી ગયા છે. માલ લેવા આવ્યા હતા, દીધો લીધો ને એમાં કંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. અત્યારે 8 વાગે ફ્રી થઈ છું ને જો વરસાદી વાતાવરણ છે ને પવન તો જરાય નથી, તે જરાય પવન નથી ને છોકરાઓ ખબર નહીં ક્યાં ગયા છે રમવા. તે સાવ શાંત વાતાવરણ થઈ ગયું છે, કેમ કે પવન નથી, વરસાદનું જોર છે. હું જ પડીશ બાંધણા આવવાનું. અત્યારે બાંધણા ઘડીક વાર પંખા નીચે કરી દઈ લાંબા, એટલે આપણે કરીને વર્કવાળા બાંધી નાખી, ત્યાં હમણાં છોકરાઓ આવશે. જો ગાઈસ, અત્યારે છોકરાઓ રમે છે ભેગી હાકરી. જીની દાદી છે ને બધા છોકરાઓ ભાગે છે. આજો વાહે વાહે દોડે છે, એને રમવું છે. દોય ભાઈ. હાલો ધાર્મિકા ને જયદ્રથ આઉટ. હે અર્પિતા આઉટ. હાલો હવે બે જ હોય, એક સાક્ષી જ વહી હતી. હવે સાક્ષી જ હોય. પકડો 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 પકડો. એ એ એ સાક્ષીએ તો બધાને ઠકવાડી દીધા, ઘેરી લીધી. જયદત્ત વાહે વાહે પડી જાય. જયદત્ત જરાય બીક નથી લાગતી, કેવો વાહે વાહે દોડે. પછી રાતે કે છે મમ્મી પગ કચરો, પપ્પા પગ કચરો, રાતે બધે. હા
હવે ચાલો રાતો હતો. હા હા.
આ હું ધાર્મિકા થાકી ગઈ?
ના, હવે રમી જવું બે જાય.
કોણ આપી રમી આવો.
આટલામાં કેમ ખો માટલી રમો?
મજા આવે. જો અમે એટલામાં જ રમી. હું દામુ ના દે અને હવે જઈ દે તો નાનો. અરે બેહો તમે.
જીની બાપાને તો હા ચડી ગયો. એ ભાઈ તું રેવા દે આમ જો. જીના એ બગાડ્યું. ગોતા.
આ તો બે ગઈ છે, ખાવાનો દીધો એમ કેમ બે ગઈ છે.
હા, પલોઠો વાળી રસ્તા વચાર બેહી ગઈ છે ને.
અરે આમ બે. હાલો ચાલ.
શું હતું જયદ્રથ?
પકડો તમે.
શું હતું?
અર્પિતા પકડાય. ચાલો ચોર પડી રમી આમ બે ચોર તમે બે પૂરી ચાલો.
એક વસ્તુ હરખી નથી રમતા. ઘડીક કે કેવું હાકર કેવું ના
अरे कहना क्या चाहते हो?
શું મને ભૂલાઈ ગયું. ઘડીક કે હાલો આપણે હાકરી રમીને, ઘડીક કે ખો માટલી રમીને મકોડા ચડે છે.
આ ભાગો અમે બે ચોર.
બસ હડિયા પટ્ટી હડિયા પટ્ટી, કાંઈ હરખું રમતા આવડે છે.
એ પોલીસ ચોર.
ચાલો ગાઈસ, છોકરાઓને આપણે રમવા દઈ બારે અને આપણે કામ છે તો આપણે કામ કરવા માંડી. હમણાં રવિરાજ આવી જાય, કેમ કે જો 8:30 વાગી ગયા છે એટલે હમણાં રવિરાજ આવી જાય ને મારી સિરિયલ અહીંયા ચાલુ છે. આપણે ટીવી જોઈ લઈ. જો જીની કહે છે બસ જાવું છે. હાલો જીની ગયા એટલે હમણાં બધા છોકરા અંદર આવશે. હા શું છે? જો મમ ખાય એમ જોઈ નખરાળો ક્યારે. ચાલો બેન લેસન નથી કરવાનું.
પાછો પપ્પા આવે.
બપોરે 3 વાગ્યાની સુઈ ગઈ હતી, 6 વાગે પરાઈને ઉઠાડી છે. હજી અમારે લેસન બાકી, ત્યારની 6 વાગ્યાની રમે થાકતા નથી તમે. ચલો ગાઈસ, અત્યારે અમે બાંધણા કરવા માંડી છો. આજ વખતે નવા બાંધણા આવ્યા છે. અહીંયા વચ્ચે વચ્ચે આપણે બાંધવાની છે ભીંડી. બધી ચોખંડામાં એક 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 એક. ચાલો ગાઈસ, હું બાંધણા બાંધી લઉં ને. આજે તોફાન. જો ગાઈસ, જયદત્તના નવા નવા શૂઝ. જયદત્તના બાપુ મેડિકલે રવિરાજને દઈ ગયા જયદત્ત માટે બૂટ. જો પહેરીને કેવો રાજી થાય છે.
જય.
શું આવ્યું જય? કેવો ચૂચુ ચૂચુ વાગે તો કેવો, ક્યાં વાગે, ક્યાં વાગે? હવે જોઈ જો કેવા ગાંડા કાઢે હે. ક્યાં વાગે? અંતાઈ ગયો. હું વ્લોગ ઉતારું છું ને એટલે. મજા આવે હે ચૂચુ ચૂચુ વાગડે હે તો? હે પણ જવાબ તો દે. જવાબ એ નથી દેતો, કાંઈ નહીં, ભાઈગા ભાઈગા જ થાય છે.
મજા આવી ગઈ એને.
મજા આવી ગઈ?
હેલો ગાઈસ, અત્યારે આપણે જઈ છીએ મંચુરિયન ને ઈડલી લેવા, કેમ કે સાક્ષી બાને ખાવા છે મંચુરિયન અને ધાર્મિકા બાને ખાવી છે ઈડલી. તારે કઈ ખાવું છે ભાઈ? શું ખાવું છે?
કુકુએ કે કુકુએ.
કુરકુરે ખાવા છે તારે? હાલો તો આમ જો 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 આમ.
આમ જો એના તોફાન જો ગાઈસ. કેવું?
ચાલો ગાઈસ, આપણે અત્યારે મંચુરિયન નૂડલ્સ બની ગયા છે. ચાલો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ ઈડલી લેવા. જો આપણી ઈડલી તૈયાર થઈ છે. ચાલો ગાઈસ, આવી ગઈ છે આપણી ઈડલી. જો ઈડલી છે.
મંચુરિયન.
સાક્ષીને જો કેવી મજા આવી ગઈ છે. મજા આવી ને મંચુરિયન આવી ગયું તો. જયદ્રથ જો.
મારું મંચુરિયન.
ચાલો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને જો આ સાક્ષી જો મીંડી છે બધું લેવા. જો એને તો ભૂખ લાગી ગઈ જોરદારની. તો મીંડી હંતાઈની મોર બધું એનું કમ્પ્લીટ કરવા હો.
કેમ છે? અત્યારે અમે જમવા બેસી ગયા છીએ. મંચુરિયન, ઇડલી બધું છે.
જયદત્તે મંચુરિયન ખાઈએ જો ને ધાર્મિકાને મંચુરિયન ન ભાવે એટલે એ ઇડલી ખાઈએ.
કેમ ના?
અત્યારે ગાઈસ જમીને અમે ફ્રી થઈ ગયા ને આમ જો અત્યારે કેટલા વાગ્યા? 10:15 થઈ છે ને અત્યારે લેસન કરવા બેઠી. બપોરે 6 વાગ્યા લગી હુતી હતી. કીધું હો મેં બપોર તું લેસન કર લે, પણ નહીં. અને પછી ઉઠીને રમવા વહી ગઈ હતી. કીધું લેસન કર તો જયદ્રથ જો કરવા નતો દેતો. કેવો અત્યારે ખાઈ પીને હુઈ ગયો ખોરામાં. જયમું બેટા, જયમું? હે દીકા, ક્યાં ખાધું મમ? એમાં ખાધું? હાય ગાઈઝ કરી દો બધાને, હાય ગાઈઝ કરો. હા જો અમારે ઢાંગડો હિંચકા ખાઈ છે. એને તો આજ પાટી હાથમાં લીધી જ નથી. હવે ધાર્મિકાને લેસન કરાવી દઉં ને પછી આપણે જો બાંધના આટલા બધા બાંધવાના છે તો બાંધવા માંડી. આપણે કાલે મળીશું નવા વ્લોગમાં. આ વ્લોગને અહીંયા એન્ડ કરું છું. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભ રાત્રિ, બાય. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.